એક્સપોર્ટનો ડેટા બહુ જ મહત્વનો છે. આંકડા શું કહી રહ્યા છે? સૌથી મોટી વાત, અઠ્ઠાવન બિલિયન યુએસ ડોલરની આપણી વચ્ચે ટ્રેડ ડેફિસિટ છે. આપણે ચાઇના પાસેથી ઇમ્પોર્ટ કરીએ છીએ સડસઠ પોઈન્ટ નવ બિલિયન યુએસ ડોલર અને જે ગયા વર્ષે લગભગ સો સાતસોમાંથી લગભગ સો બિલિયન યુએસ ડોલર જેટલો આંકડો પહોંચ્યો હતો. જે જે ઓફિશિયલ ડેટા છે એ પણ જોઈએ તો સડસઠ પોઈન્ટ નવ બિલિયન ડોલર આપણે યુએસ પાસે ચાઇના પાસેથી લઈએ છીએ, જ્યારે આપણો nine point nine billion U S ડોલરનું export છે. ગેપ બહુ જ વધારે છે. અઠ્ઠાવન યુએસ અઠ્ઠાવન બિલિયન યુએસડીની ગેપ છે અને આટલી મોટી ગેપ વચ્ચે આપણે લાવીએ શું છીએ? તો શું આની અંદર ઝીણી આંખવાળા ગણપતિ બાપાનું કેટલું યોગદાન? અથવા હું ચાઇનીઝ દોરી નહીં વાપરું કે પછી તુક્કલો નહીં ઉડાડું, જે ભલે એનું નામ ચાઇનીઝ તુક્કલ બન્યું છે, અથવા અમુક ફટાકડા પણ જે બને ભારતમાં છે પણ એનું નામ ચાઇનીઝ પડ્યું એટલે આપણે વાપરવાનું બંધ કરી દીધું. બિલકુલ એ જ રીતે જે રીતે આપણે મૈસૂર પાકનું નામ મૈસૂર શ્રી કરી દીધું, એનાથી ચાઇનાને કેટલો ફરક પડવાનો? વાત જો ખાલી એ પ્રતીક દર્શાવવાની હોય કે ભાઈ હું રાષ્ટ્રવાદી છું, રાષ્ટ્રભક્ત છું અને એટલા માટે હું એ નહીં વાપરું, તો એ બહુ જ સરસ વાત છે. પણ આમાં ફરક માત્ર સરકાર પાડી શકે એમ છે. ટોપ ટેન ડેટા તમને કહેવા છે. આપણે ઇલેક્ટ્રિક કમ્પોનન્ટ્સ પાંચ પોઈન્ટ પાંચ બિલિયન યુએસડીના ત્યાંથી લઈએ છીએ. બીજા નંબર પર કમ્પ્યુટર હાર્ડવેર છે. સૌથી મોટી વાત, ગુજરાતમાં જેટલી સરકારી શાળાઓમાં મોટી મોટી ડિસ્પ્લે અને કમ્પ્યુટર્સને બધું અપાયું છે, એ બધું જ પોર્ટ પર આવે ચાઇનાથી છે, અલગ અલગ હોય છે. Made in China, assembled in India, બને ચાઇનામાં છે. આપણે એને અહીંયા છૂટું છૂટું મંગાવીએ છીએ, સીપીયુ અલગ મંગાવવાનું, સ્ક્રીન અલગ મંગાવવાનું, બધું ભેગું કરીને અહીંયા આપી દેવાનું એસેમ્બલ કરીને. આપણે એવું કહીએ કે આપણે મેડ ઇન ઇન્ડિયા પ્રોડક્ટ લીધી છે. ભારતમાં એવી કંપની છે કે જે બનાવે છે, એનું પ્રોડક્શન હોવા છતાં સરકારને સરકારના અધિકારીઓ મેડ ઇન ચાઇના પ્રોડક્ટ વાપરે છે. મોટા ભાગની, એટલે ગુજરાતની તો સરકારી વ્યવસ્થાઓમાં મોટાભાગના કમ્પ્યુટર સોફ્ટવેર્સ અથવા હાર્ડવેર હાર્ડવેર જેટલા વપરાઈ રહ્યા છે ત્યાંથી વપરાઈ રહ્યા છે. ટેલિકોમનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ત્રીજા નંબર પર છે. ઓર્ગેનિક કેમિકલ ચોથા નંબર પર. ડેરી મશીનરી ચાઇનાથી આવે છે, રેસિડ્યુ કેમિકલ ચાઇનાથી આવે છે, ઇલેક્ટ્રિક ઇન્સ્ટ્રુમેન્ટ ચાઇનાથી આવે છે, પ્લાસ્ટિકનું રો મટીરિયલ ચાઇનાથી આવે છે, કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સ ચાઇનાથી આવે છે, ઇલેક્ટ્રિક મશીનરી ચાઇનાથી આવી રહી છે. આપણે ખૂબ અદ્ભુત ડેરીમાં આપણે ચાઇના કરતાં પણ આગળ છીએ, એના પ્રોડક્શનમાં આગળ છીએ. આપણે મશીનરી જાતે નથી વિકસાવી શક્યા, એની ટેકનોલોજી આપણે ત્યાં બહુ અદ્ભુત નથી બનેલી. મોરબીમાં સિરામિકમાં આપણે બહુ જ અદ્ભુત કામ કરી રહ્યા છીએ, પણ ટેકનોલોજી આપણે જર્મન કાં તો ચાઇનીઝ વાપરી રહ્યા છીએ. દુનિયાની કોઈ પણ વ્યવસ્થાઓ, એટલે ફાર્માસ્યુટિકલથી માંડીને મોટાભાગની ઇન્ડસ્ટ્રી આપણી પાસે ખૂબ વિશાળ હોવા છતાં એની ટેકનોલોજી, ના સોફ્ટવેર કે ના હાર્ડવેર બહુ જ અદ્ભુત આપણે આટલા વર્ષો પછી પણ બનાવી શક્યા છીએ. સરકાર જો એવું ઈચ્છે કે મારે ત્યાંથી એક્સપોર્ટ કરવાનું, ઇમ્પોર્ટ કરવાનું બંધ કરી દેવું છે, તો એ એટલું સરળ નથી. આપણે એટલું બધું ચાઇનાથી લઈ રહ્યા છીએ અને માત્ર આપણે નહીં, મોટાભાગની દુનિયા ચાઇના પર આધારિત થઈ ગઈ છે. અને એટલા જ માટે કહેવા માટે પાકનું નામ શ્રી કરી દઈએ કે પછી ઝીણી આંખવાળા ગણપતિજીનું નામ લે પ્રધાનમંત્રી, તો એનાથી એક સંદેશ જાય છે, પણ એ સંદેશ આપણી અંદર એક રાષ્ટ્રવાદનો માહોલ બનાવવા માટે પૂરતો સાબિત રહે છે. એનાથી વિશેષ કશું આપણે સાબિત નથી કરી શકતા.